નસબંધી ઓપરેશન મામલે મહેસાણા જિલ્લા આરોગ્ય અધિકારી અને અધિક જિલ્લા આરોગ્ય અધિકારીની પ્રેસ કોન્ફરન્સ યોજાઈ. આ મામલે જવાબદાર બે કર્મચારીને સસ્પેન્ડ કરવામાં આવ્યા. કુલ 28 ઓપરેશન થયા છે, જેની વિગતે તપાસ ચાલુ છે. Story report by Mayur Pandya, Mehsana.
બાબતે કયા પ્રકારની કાર્યવાહી કરવામાં આવી છે અને શું શું સામે આવ્યું છે?
નસબંધી કાર્યક્રમ તમામે તમામ માનનીય ડૉક્ટર ગઢવી સાહેબ સંભાળતા હોય છે અને જ્યારે નસબંધીનો પહેલો કેમ્પ થયો અને બીજો કેમ્પ થયો, આની અંદર છેલ્લા જે 28, હમણાં 22 નવેમ્બરથી 4 ડિસેમ્બર સુધીના જે કેમ્પો થયા એમાં અમારા ધ્યાને જેટલા જેટલા કેસો આવ્યા અને એ કેસો પૈકી જે જવાબદાર કર્મચારીઓ છે એમાં બે કર્મચારીને અમે ધનાલીના કર્મચારી અને નવી શેરડાઈના કર્મચારીને અમે સસ્પેન્ડ કર્યા છે અને સાથે સાથે તાલુકા આરોગ્ય અધિકારી છે અને સુપરવાઇઝરશ્રીઓ અને નીચેના કક્ષાના જે અમારા જે જવાબદાર ફિલ્ડ કર્મચારીઓ છે એને અમે નોટિસ આપી છે.
કેટલા ટોટલ?
ટોટલ આઠેક જેટલા કર્મચારીઓ, અધિકારીઓને અમે નોટિસ આપી.
ટોટલ કેટલા કેસ સામે આવ્યા છે?
કયા પ્રકારની તપાસ થશે?
તપાસ જે સરકારીમાં અમે એને કારણદર્શક નોટિસ આપી છે. કારણદર્શક નોટિસનો જવાબ અમને 3થી 5 દિવસમાં અમને આપશે. ધારો કે આજે અમે જેને સસ્પેન્ડ કર્યા એમને 3 દિવસનો સમય આપ્યો છે. અમે જે ટીએચઓ કક્ષાના જે છે એને, કારણ કે એને નીચે મેડિકલ ઓફિસરને અને એને નીચે એના સુપરવાઇઝરને આપવાનો, એટલે એની પાસે પાંચેક દિવસમાં એનો જે પણ અમને અહેવાલ હશે એ અહેવાલ આપશે. સાથે સાથે અમે એક એ પણ નિર્ણય લીધો છે કે જેટલા બાકીના તાલુકાઓ જે છે એ તમામે તાલુકાની અંદર તાલુકા અધિકારી, તાલુકા આરોગ્ય અધિકારીશ્રીઓ એમના નીચેના સ્ટાફને પણ જેટલા કેસો થયા એનું વેરિફિકેશન કરીને જ્યાં કોઈની ભૂલ હોય ત્યાં પણ મેં નોટિસ આપવાની એમના કક્ષાએ સૂચના આપી દીધી છે.
બીજા કયા નવા ગામના કેટલા કેસ બીજા સામે આવ્યા છે આજે તપાસમાં?
આજે તપાસમાં જે જમનાપુરની વાત કરી, જમનાપુર ગામની અંદર જે હતો એને તો અમે આજે સસ્પેન્ડ કરી દીધા. જે બે કેસની વાત હતી એમાં બંને કેસમાં એક જે લાભાર્થી હતો તો લઈ ગયેલા અને પોતે જ એને ઓપરેશન નહોતું કરાવવું એટલે ભાઈ નીકળી ગયા, પણ જે દારૂ પીવાની આદતવાળા ભાઈ હતા, બરાબર છે, અને એના ઘરમાં જે પણ ડિસ્પ્યુટ છે નાના મોટા, એ ડિસ્પ્યુટના કારણે એણે ઓપરેશન તો પહેલાં કોઈ સ્વેચ્છાએ કરાવ્યું, પરંતુ કે મારી પત્નીની એમાં સહી નથી, કારણ કે મારી પત્ની મારી બાળકીને મૂકીને 3 વર્ષની અને રિસાઈને ગઈ છે.
સાહેબ, આ કર્મચારીઓ દ્વારા જે ઓપરેશનમાં જે આ ક્ષતિઓ થઈ છે, અગાઉ આ પ્રકારની કોઈ ક્ષતિઓ કરતી મામલે તપાસ થઈ રહી છે કે કેમ?
ડેફિનેટલી આપે બહુ સારો પ્રશ્ન કર્યો. ડૉક્ટર ગઢવી સાહેબનું કુટુંબ કલ્યાણ જે શાખા ચાલે છે, એ કુટુંબ કલ્યાણ શાખાની અંદર મહેસાણા જિલ્લામાં બહુ જ મારી રિવ્યૂ મિટિંગ્સની અંદર, બરાબર છે, હું ને તાલુકા આરોગ્ય અધિકારી ડૉક્ટર સુહાગ જે, બરાબર છે, અને 2 મહિનાના કોન્સ્ટન્ટ જ્યારે મેં રિપોર્ટ્સ જોયા ત્યારે મને લાગ્યું કે આમાં કંઈ ખોટું છે. કુટુંબ નિયોજન આંકડા કાગળ ઉપર કર્મચારીઓએ ખોટા બતાવેલા 17 જેટલા કર્મચારીઓને મેં જે તે વખતમાં નોટિસ આપી અને એમાંના, કારણ કે અર્બન સેન્ટરોના જે મહેસાણાના જે અર્બન સેન્ટરો ખરા એમાં મોટે ભાગે માનનીય ગઢવી સાહેબના સેજામાં આવતા હોય અને એની જે પનિશમેન્ટની જે કાર્યવાહી છે એમાં મને લાગે બે કર્મચારીઓ તો નોકરી છોડીને જતા પણ રહ્યા છે અને બાકીના સામેની જે છે તપાસ, એ તપાસનો ટોટલ અહેવાલ અમે જે તે વખતમાં રજૂ કર્યો છે, પરંતુ એનો જે એક્શનનો જે પાર્ટ છે એના માટે અમે સરકારમાં જાણ કરી છે.
નસબંધીમાં જિલ્લામાં તપાસ
હા, ટોટલે ટોટલ 28 28, મેં આપને કહ્યું ને, 28 28 એક એક કેસની હું ડિટેલ, અને એમાં હું પોતે પણ, એડીએચઓ સાહેબ તો જશે જ, પણ હું પોતે જ પર્સનલી એક એક કેસની હું પોતે વેરિફિકેશન કરું છું.
બીજા કેસો આવી શકે છે આવા?
બીજા કેસો હું માનું છું ત્યાં સુધી શક્યતા ઓછી છે, પરંતુ જે રીતે અમારા કર્મચારી,
બહુ નહીં નહીં હોય, રેરેસ્ટ રેર કિસ્સો આ ફર્સ્ટ ટાઈમ બન્યો છે આવો.
બોલો
નહીં સાહેબ, આપો.
બોલો સાહેબ, બોલો કાપડે સાહેબ.
બોલો આપ. ફ્રેમ સાહેબ આપની બાજુ હોય.
સાહેબ, તમે તો ભાઈ તમે આપી દો, આપી દે,
Yes, sorry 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 sorry.
બોલો બોલો સાહેબ.
એમને લઈ લો.
હા, બોલો.
તમે આપી દો, એમનું લઈ લો.
બીજા સાહેબ
ના સાહેબ,
બીજા સાહેબ બોલો.
આપો આપો, લઈ લો, લઈ લો, અરે લઈ લો.
ના સાહેબ, હવે સાહેબનું કન્ટિન્યુ રાખો.
અવાજ આવે.
હું doctor Ghanshyam.
Okay, roll, okay,
Okay sir.
સાહેબ, આજે નસબંધીના ઓપરેશન ખોટા સામે આવ્યા છે, કહી શકાય કે કૌભાંડ જેવું સામે આવ્યું છે, તો શું સમગ્ર મામલો છે ને શું કાર્યવાહી કરાઈ અને આપના ધ્યાને ક્યારે આવ્યું?
બોલો સાહેબ.
રાજ્ય સરકારની સૂચના મુજબ અમારે ગુણવત્તાયુક્ત કેસો કરવાનો હોય છે, ક્વોલિટી કેસીસ. એ મુજબ એ પોતે પરિણીત હોવો જોઈએ, એની પત્નીની સહી હોવી જોઈએ, એના સંતાનો બે કે એક હોય તો કરી શકાય, અથવા અપરિણિત હોય તો એનું કોઈ દિવસ નસબંધી કરી શકાય નહીં. આવો જે એક મામલો અમને ધ્યાનમાં આવ્યો છે એની અમે તાત્કાલિક તપાસ કરી અને અહેવાલ કરી અને ઉપર રિપોર્ટ પણ કરી દીધો સ્ટેટમાં પણ, અને રાજ્ય સરકારની પણ સૂચના અને માનનીય આરોગ્ય મંત્રીશ્રીની પણ સૂચના હતી. એના આધારે અમે આ નિર્ણય લઈ લીધો છે જિલ્લા કક્ષાએથી સસ્પેન્ડ કરવાનો.
સાહેબ, જે દિવસે આ કેસ સામે આવ્યો શેઢાવીનો, તે દિવસે કહી શકાય કે સૌથી પહેલું મોનિટરિંગ આપના સામે થતું હોય છે, આપની પાસે આવતું હોય છે, તો આપના ધ્યાને આવ્યું જ નતું?
અમારા ધ્યાને આવેલું તો આગલા દિવસે મને બીકે ન્યૂઝના બેન પણ આવીને ગયા, ત્યારે મેં કીધું કે ભાઈ અમે આવી ફોર્સ વાજેક્ટોમી કોઈ કરવા માગતા નથી. મેં એમાં લખ્યું પણ હતું કે ભાઈ જે રીતે સંજય ગાંધી જે રીતે કર્યું હતું એવા અમે કેસો નહીં કરવા માગતા, ફોર્સ વાજેક્ટોમી. આમાં કેસ હોય એને કાઉન્સેલિંગ કરવાનો, કેસ પોતે સામેથી ચાલીને કે મારે ઓપરેશન કરાવવું છે તો અને તો જ ઓપરેશન કરાવવાનું, એનું કાઉન્સેલિંગ હોય, એની સહી હોય, કન્સેન્ટ લીધા સિવાય કોઈ સહી શકે નહીં. આમાં થંભ છે એ ભાઈનો, એને ઓપરેશન કરવા માટે સંમતિ આપી દીધેલી, એના આધારે એને એ લોકો લઈ ગયેલા.
સાહેબ, કાઉન્સિલિંગ અન્ય કર્મચારી કરે છે અને અન્ય વિસ્તારનો કર્મચારી ઓપરેશન કરવા લઈ જાય છે,
તો શું લાગે,
એ ક્ષતિના આધારે તમે બે જણા અમે એક્શન લીધા ને,
ત્યાં સુધી મેડિકલ ઓફિસર કહો કે
એના આધારે તમે બે કર્મચારી સામે એક્શન લીધા ને. ફર્સ્ટ ટાઈમ અમારા
એમની અભણ જે હોય એવા જ લોકોને કેમ પસંદ કરવામાં આવે? અને એમ અભણ હોય એમને જ આમાં તમે
શાના માટે?
ઝુંપડપટ્ટીમાં રહેતા લોકો,
નહીં
નસબંધી કરવા માટે કેમ લઈ
ગરીબ લોકોને જ
નહીં નહીં, એવું
જવામાં આવે છે?
ટાર્ગેટ કરાયા છે.
નથી હોતું. આમાં એવું છે, દાખલા તરીકે હું દાંતીવાડાના અંદર વાઘરોલ પીએચસીમાં 10 વર્ષ સર્વિસ કરી તો મારા બાજુમાં બીએસએફ હતું, તો એજ્યુકેટેડ માણસો સામે ચાલીને વાજેક્ટોમી કરવા આવતા હતા. આ લોકોને આઈસી કરી એટલે એમને ખ્યાલ આવ્યો.
આ ત્રણ કેસ જે સામે આવે છે તેમાં તમામે તમામ ગરીબ લોકો સામે આવ્યા છે.
અને બધાને
એવું નહીં,
શેઢાવીનો કેસ છે એ પણ એક ગરીબ ઝુંપડપટ્ટીમાં રહેતો વ્યક્તિ છે.
દારૂ પીવડાવીને જ લઈ જવામાં આવ્યા.
એવું નથી. આના અંદર ઓલરેડી આપણે એ લોકોને જ અજ્ઞાનતાના કારણે એમનું ફેમિલી લોબી ના બને એના માટે આપણે ટૂંકું પરિવાર રાખવા માટે એમને આઈસી કરવી પડે. અધરવાઇઝ એને 5, 6, 7 બાળકો થઈ જાય તો ભવિષ્યમાં એ વ્યક્તિ પણ પોતે આર્થિક રીતે પણ થોડો પછાત રહી જાય.
શહેરી વિસ્તારમાં કોઈ કેમ્પો કરાયા છે આ વર્ષમાં કે ગયો?
શહેરી વિસ્તારમાં આપણે મહેસાણાના અંદર એનએસપીનો કોઈ પેનલ સર્જન જ નથી, એટલે આપણે કલોલ મોકલવા પડ્યા, અડાલજ મોકલવા પડ્યા, અને જીએમઈઆરએસ વડનગર મેં ફર્સ્ટ ટાઈમ ચાલુ કરાવી ત્યાં.
આની જાગૃતિના કોઈ કેમ્પ શાળામાં કરવામાં આવે સિટીમાં?
આઈસી તો અમે રોજે રોજ થાય છે. આઈસી અમે એમની વીસી પણ લઈએ છીએ. અમારા આઈસી છે, ડીએસબીસીસી છે અહીંયા કેયુર, એ પણ પ્રચાર પ્રસાર કરે છે. સાથે સાથે
જાગૃતિ માટે જાહેર કેમ્પ કરાય કોઈ?
આઈસી તો અમારી રોજે રોજ ચાલે છે. શેરી નાટકો, ભવાઈ, આ બધું તો અમે કરાવીએ જ છીએ ફંડમાંથી.
નહીં, અમારું કહેવું એમ
સાસુ
કેમ્પ મેડિકલ
છે કે આ બાબતનો શહેરી વિસ્તારમાં કોઈ કેમ્પ કરવામાં આવ્યો?
શહેરી મારા મહેસાણાના અંદર 5 અર્બન હેલ્થ સેન્ટરો છે. પાંચે પાંચ અર્બન હેલ્થ સેન્ટરોની અંદર અમારા એમપીએચએસ હોય છે, એમપીએચડબલ્યુ હોય છે, એફએચડબલ્યુ હોય છે, અમારી આશાઓ હોય છે. એમને અમે રીતસરનું આ બધું જે આઈસી મટીરિયલ આવે એ પ્રિન્ટ કરીને આપીએ છીએ. એ લોકોને સમજાવે છે કે આ મેથડ શું છે, કઈ રીતે આનું ઓપરેશન થશે. આ બિલકુલ ટોકા કે ચીરા વગરની પદ્ધતિનું ઓપરેશન હતું, નોન સ્કાલ્પેલ વાઝેક્ટોમી.
મહેસાણા શહેરમાં આ વર્ષે કેટલા ઓપરેશન થયા? શહેરમાં વાત કરીએ તો કોઈ ધ્યાનમાં?
સાના
મહેસાણા શહેરમાં કોઈ ઓપરેશન કરાયું હતું નસબંધીમાં?
એનએસવીનું મહેસાણા અર્બનમાં કેસ થયેલા અમારા બે ક્વોલિટી કેસ હતા.
આ વર્ષે કેટલા? આ વર્ષે કેટલા?
આ વખતે એને એક પણ કેસ નથી કર્યો.
આ વર્ષમાં એક પણ?
અમે કોઈ દબાણ પણ નથી લાવ્યું એના માટે, બરોબર.
કોઈ ટાર્ગેટ હોય છે ખરો સર આમાં?
રાજ્ય સરકારે એવું કીધું છે કે this is a target free approach program, TFA અમે મેડિકલની ભાષામાં એને કહીએ, target free approach, community need assessment.
કર્મચારી જ કહી રહ્યો છે કે કર્મચારી કહી રહ્યો છે કે ટાર્ગેટ હોય છે, ટાર્ગેટ આપવામાં આવતું હોય છે.
કર્મચારી એવું કેમ કહે છે કે મારા ટાર્ગેટ પૂરું કરવા માટે જતા?
ટાર્ગેટ અમે આપવાનો હોત તો અમે એવી રીતે સાબરકાંઠામાં એમને 375 કેસ કર્યા, એવું અમે મહેસાણામાં નથી કર્યું. સાબરકાંઠામાં તો 375 કેસ કર્યા છે એમને.
ત્યાં ટાર્ગેટ હતા,
ટાર્ગેટથી ઉપર ગયા એ લોકો. There was a target.
એટલે ત્યાં ટાર્ગેટ હતા Sabarkantha.
Yes, all over Gujarat there is a some target so that people can work. લોકો કામ કરે, કર્મચારીઓ લક્ષણો ના હોય સામે તો એ લોકો અમે કહીએ 5 કરવાના તો મહેસાણાના આપણા 63 પીએચસી એમાંથી કોઈએ ના કરે. કોઈ ટીએચ
સાહેબ, આ નાના જે બે કર્મચારી છે સસ્પેન્ડ કરાયા છે, બીજું અન્ય કોઈ મોટા કોઈ વ્યક્તિનું કોઈ કાર્યવાહી કરાઈ ખરી? કોઈ મેડિકલ ઓફિસર કે કોઈની ક્ષતિઓ સામે આવી?
મેડિકલ ઓફિસરની સીધી જવાબદારી હોય છે. અમે એને સાહેબે તો એટલા સુધી લીધું છે કે આ મેડિકલ ઓફિસરો જે છે એ ઓપરેશન થઈને આવ્યા પછી એ લોકોનું ફોલોઅપ લેવાનું હોય છે. ફોલોઅપ નથી લીધું તો એનું બ્લેન્ક પેપર પણ સાહેબે અમે કાલે એક ચેક કર્યું કે ભાઈ પોસ્ટ ઓપરેટિવ એનું એસેસમેન્ટ થવું જોઈએ કે એને કોઈ તાવ આવ્યો છે, એને દુખાવો થયો છે, એને કોઈ પીડા છે, તો બ્લીડિંગ ડિસ્ચાર્જ થાય છે, આ બધું જોવાનું હોય છે. તો એવા કિસ્સાના અંદર જો માની લો કે એને કોમ્પ્લિકેશન હોય તો આપણે એને તાત્કાલિક અમારી મેડિકલ ટીમ એને સારવાર પણ આપે.
હેલ્થ વર્કરને તો સસ્પેન્ડ કરાય, આ કર્મચારી આમનું શું થશે? મેડિકલ ઓફિસરને શું કાર્યવાહી કરે?
મેડિકલ ઓફિસરો અમે કારણદર્શક નોટિસ આપીને એમનો ખુલાસો અવશ્ય માગ્યો છે અને ખુલાસાના અંદર જો એમને એવું લાગશે કે એ લોકો પોતાની જવાબદારીમાં છટકી રહ્યા છે તો એમને પણ અમે એક્ઝામ્પલ સેટ કરવા માટે એકાદ બે કેસ કરવાના થશે તો અમે અચકાઈશું નહીં. અમે આમાં ગુણવત્તાયુક્ત કામ કરવા માગીએ છીએ. આ આપણે એક્ઝામ્પલ સેટ કરવા માગીએ છીએ કે nobody can do this type of daring again. બીજી વખત આવું કોઈ કામ ન કરે, કોઈ કર્મચારીને અપરિણિતને લઈ ના જાય. એના માટે તો મેં અને કાપડિયા સાહેબે બિલકુલ અમારી ટીમને બોલાવી અને આખું એમનું બધું લઈ એ રીતે અમે આ પ્રક્રિયા પણ કરી છે.
તો પછી હજુ ફરિયાદ કેમ નથી થતી બે સસ્પેન્ડેડ પેલા કર્મચારી, હેલ્થ વર્કર?
એકચ્યુઅલી આમાં જે આલ્કોહોલની હિસ્ટ્રી છે એ બાબતમાં તો આલ્કોહોલિક એ તે સમયે જે વ્યક્તિઓ હતા એ પોતે જ તો એ સમયનું વાત છે.
હેલ્થ વર્કર સામે કેમ
પણ સાહેબ, લાભાર્થીનું કેવું એવું છે કે આલ્કોહોલ આ લોકોએ પીવડાયો,
સરકારી એમ્બ્યુલન્સમાં લઈ જઈ.
સસ્પેન્ડ કરાયેલા બે હેલ્થ વર્કર પર વિરુદ્ધ ફરિયાદ થશે કે નહીં થાય?
નસબંધી કરવા જતા પહેલા આલ્કોહોલ અમને પીવડાયો, તો આ બાબતે શું કહેશો?
એકચ્યુઅલી આમાં કેવું હોય છે, કોઈ પણ ઓપરેટિવ સર્જન હોય એ પેશન્ટ જ્યારે આવી કન્ડિશનમાં હોય ત્યારે એની સર્જરી કરી શકે નહીં. આલ્કોહોલિક હોય તો never surgeon can perform their surgery.
જેને સર્જરી કરી એના પર એક્શન લેવાય છે પછી
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું address: Bhuj branch, Anam ring road, Bhuj, Kutch. Mobile number 8980413537. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, માંડવી, કચ્છ. Mobile number 6353695514. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.